સોસાયટી વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા દસ વર્ષથી ઘરમાં મોગલમાનો ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા જાનુમાં જાનુ આય અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાંના કપડા પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય અનેક લોકોને તેઓએ શોષણ કર્યું તો એને આ એક કાંડ બરાબર થઈ શકે છે સમાજને દાખલારૂપ બાબત છે જાનુમાં જાનુઆઈએ કબૂલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી મારે ભણવું છે છતાં પણ મા બાપ જોઉકમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા બહુ શરમજનક કિસ્સો છે સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે તેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે તો આ મા બાપના જે કરતુજ છે જેશુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા એ જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંક્યાના વતની છે અને પ્રિયાબેન છે તે ડબરાડા ગામ ભાવનગર જિલ્લાના વતની છે આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી ધાર્મિક છેતરપિંડી કરતા હતા સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર કબૂલાતનામું આપી દીધું કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કોઈપણ વ્યક્તિ જેસુખભાઈ જીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય છેતરબીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે સાથે સાથે આ લેકવીઓ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ડેપ્યુટી પોલીસ કમિશ્નર જોઈન્ટ પોલીસ કમિશનર આસિસ્ટન્ટ પોલીસ કમિશનર અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે અને વિજ્ઞાન જાથાનો બારસો ને ઇઠોતેરમો પર્દાફાશ હતો વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે